સિવિલ પોલીસ ચોકી છે એના સ્ટાફે અંકલેશ્વર પોલીસનો સંપર્ક કર્યો અને એમને બધી વિગત આપી કે આવું આવું એક પેશન્ટ છે. તો ત્યાંથી અંકલેશ્વર પોલીસે એ પરિવારને શોધી અને એના પિતા અને બાકીના પરિવારના લોકોને પોતે ભાડું આપી અને સુરત સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા. હમણાં છેલ્લા કેટલાક વખતોથી પોલીસની વાત ચાલી રહી છે. આખા ગુજરાતની અંદર પોલીસનો મુદ્દો ચર્ચામાં છે. તો એવા સમયે પોલીસની એક સારી વાત સામે આવી છે કે એક પોલીસે એક પરિવારને કેવી રીતના મદદ કરી. વાત એમ બની કે અંકલેશ્વરમાં એક દીકરીને એક્સિડન્ટ થયું હતું અને સુરત સિવિલમાં એને લાવવામાં આવેલા અને એનું જ્યારે નિધન થયું ત્યારે પરિવારના લોકો ત્યાંથી ભાગી ગયા હતા, કારણ કે એમની પાસે પૈસા નહોતા. આ વાતની જ્યારે પોલીસને ખબર પડી, એક કોન્સ્ટેબલ લેવલનો પોલીસ છે, તો એણે એના મિત્રો અને બધા પોલીસના કર્મચારીઓ પાસેથી મદદ ભેગી કરી અને 35,000 રૂપિયા ભેગા કર્યા અને આ પરિવારને મદદ કરી. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આદિવાસીઓના ઉદ્ધારની બહુ બધી વાતો થતી હોય છે, વાતોના વડા થતા હોય છે, પરંતુ આજની તારીખે પણ ગુજરાતની અંદર કેટલાક આદિવાસી પરિવારો એવા છે કે જેમની પાસે ખાવાના ફાફા છે, જેમની પાસે પૈસા નથી. હમણાં એક કિસ્સો એવો સામે આવ્યો કે અંકલેશ્વરના શાકબારી ફાટક ગામ પાસે એક આદિવાસી પરિવાર રહે છે અને એક મહેશ વસાવાની એક દીકરી કાજલનું અકસ્માત થયું હતું એક મહિના પહેલાં અને એને તાજેતરની અંદર સુરતની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી અને 26મી નવેમ્બરના દિવસે આ કાજલનું અવસાન થયું. હવે જ્યારે કાજલનું અવસાન થયું ત્યારે કાજલની પાસે કોઈ નહોતું હાજર, એટલે ડૉક્ટરોએ સિવિલ હોસ્પિટલની અંદર જે પોલીસ ચોકી છે ત્યાં પોલીસને ફરિયાદ કરી કે અહીંયા ઘડી જે આ એક દર્દી હતા એમના કોઈ સગાવાલા અહીંયા નથી. તો પહેલાં જે સિવિલ પોલીસ ચોકી છે એના સ્ટાફે અંકલેશ્વર પોલીસનો સંપર્ક કર્યો અને એમને બધી વિગત આપી કે આવું આવું એક પેશન્ટ છે. તો ત્યાંથી અંકલેશ્વર પોલીસે એ પરિવારને શોધી અને એના પિતા અને બાકીના પરિવારના લોકોને પોતે ભાડું આપી અને સુરત સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા. હવે પહેલાં તો જ્યારે પોલીસે આ દીકરીના પિતાને પૂછ્યું કે કેમ તમે અહીંયા હાજર નહીં રહેતા, હાજર નહોતા રહ્યા આ દીકરીની પાસે, તો પહેલાં તો એવું બહાનું કાઢ્યું કે મારે કમરમાં બહુ દુખે છે તો મારથી અવાયું નહોતું.
પરંતુ જ્યારે એમને વધારે પૂછવામાં આવ્યું તો એમણે એમ કીધું કે અમારી પાસે તો આ દીકરીને અંકલેશ્વર લઈ જવાના પૈસા પણ નથી, તો અહીંયા જ એની અંતિમ વિધિ કરી નાખીએ. તો આ વાત સાંભળીને સુરત સિવિલ પોલીસ સ્ટેશનની ચોકીના એક કોન્સ્ટેબલ છે લક્ષ્મણ વસાવા, એમને આ વાતથી બહુ ઇમોશનલ થઈ ગયા અને એમણે વિચાર કર્યો કે જેટલી હેલ્પ થઈ શકે એટલી કોશિશ કરીએ. તો એમણે એક પોલીસનું જે ગ્રુપ છે એ ગ્રુપની અંદર એક મેસેજ મૂક્યો કે ભાઈ આવી રીતના એક પરિવાર છે, આદિવાસી પરિવાર, અને એને મદદની જરૂર છે. તો તરત હેલ્પ મળવા માંડી અને કોઈ કે 500, કોઈ કે 1000, એવી રીતના લોકોએ મદદ આપવાનું શરૂ કર્યું. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં કેટલાક સામાજિક કાર્યકરો આવતા હોય છે, ત્યાં આગળ દર્દીઓને એ લોકો નિયમિત મદદ કરતા હોય છે. તો એવા ત્યાં જે સામાજિક કાર્યકર હતા પ્રદીપ વસાવા અને ગોડાદરા પોલીસ મથકના રાકેશ વસાવા, એમણે પણ ઘણી બધી મદદ કરી અને ઘણા બધા રૂપિયા ભેગા કર્યા અને આખરે ટોટલ 35,000 રૂપિયા ભેગા થઈ ગયા. એટલે એક એમ્બ્યુલન્સની પણ મફત મદદ મળી ગઈ. મા ભારતી એમ્બ્યુલન્સની જે સેવા છે એમણે પણ એક પણ રૂપિયો લેવાની ના પાડી, એટલે એમ્બ્યુલન્સની જે સેવા છે એ પણ મફત મળી ગઈ. હવે જ્યારે એમને ત્યાં પાછા મોકલવાના હતા તો એ પહેલાં જે અમુક સામાજિક કાર્યકરો હતા એમણે ત્યાં જઈને એવી તપાસ કરી તો આજુબાજુ અને નજીકના લોકોએ એવું કીધું કે આ મહેશ વસાવા છે એ દારૂના નશામાં હંમેશા ધૂત હોય છે, એટલે એના હાથમાં પૈસા નહીં આપતા. એટલે આ બધા જે સ્વયંસેવકો હતા એમાંથી એક બે જણા ત્યાં ગામ ગયા અને ત્યાં આગળ અંતિમ વિધિ કરી અને એ મહેશ વસાવાના હાથમાં 4,000 આપ્યા અને એ ઉપરાંત લગભગ 15,000 જેટલું કરિયાણા અનાજ છે કે આ બધી જે વસ્તુ છે એ એમને લઈ અને એમના હાથમાં આપી અને એનું જે બિલ છે એ પણ લક્ષ્મણ વસાવાની પાસે છે. મતલબમાં એમ આખું કામ વ્યવસ્થિત રીતના થાય અને કોઈ આડ નહીં લાગે એના માટે બધા પુરાવા બી રાખવામાં આવ્યા છે. અને એ સિવાયની જે 3,000 ડીઝલના એમ્બ્યુલન્સના આપવામાં આવ્યા, એમાં એમ કરીને જે 35,000 કરતાં પણ વધારે રકમ હતી એ આપવામાં આવી અને એક પરિવારને આ રીતે મદદ કરવામાં આવી. હવે આ જ્યારે ન્યૂઝ સાંભળ્યા ત્યારે અમે લક્ષ્મણ વસાવાનો નંબર શોધ્યો, ખટોદરા પોલીસ સ્ટેશનને ફોન કર્યો અને ત્યાંથી એક મેડમે પણ તરત અમને નંબર આપી દીધો અને લક્ષ્મણ વસાવાની સાથે અમે વાત કરી તો એમણે આખી જે આ ઘટના મેં તમારી સાથે શેર કરી એ એમણે જ અમને કીધી કે આ પરિવારની જે આંખમાં વેદના હતી એ જોઈને મને એમ થયું કે લોકો બિચારા કેટલા ગરીબ છે, તો જેટલી હેલ્પ થઈ શકે એટલી કરી શકાય. તો એમના બધા જ મિત્રો હતા એ કામ લાગ્યા અને ત્યાં સામાજિક કાર્યકરોને આ બધા કામ લાગ્યા અને એક દિવસની અંદર 35,000 રૂપિયા ભેગા થઈ ગયા. તો એક સારી વાત છે કે તમારી અંદર એક માણસ હજુ જીવતો છે, કે તમારી અંદર એક માનવતા દેખાય છે અને આ માનવતા પોલીસમાં પણ હોઈ શકે છે. તો આ વાત બહુ સારી સાબિત થાય, કારણ કે પોલીસને અત્યાર સુધી આપણે એમ જ સમજીએ, આપણે પોલીસથી દૂર જ રહીએ કે પોલીસ બહુ જ કડક હોય, પોલીસ ભ્રષ્ટાચારી હોય અને ફરિયાદીને આરોપી બનાવી દે, એવા ઘણા બધા જે ઇમેજિનેશન આપણા મગજમાં હોય છે, પરંતુ એક સારો પોલીસવાળો પણ હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.